સર, શું કહેશો, જે પ્રમાણે ઈડર એપીએમસીનો ભરતી વિવાદ આવ્યો છે, આપના દ્વારા પણ પત્ર વ્યવહાર કરવામાં આવ્યો વડી કચેરીમાં, શું હતું વિવાદ અને કઈ રીતની કાર્યવાહી?
જે અરજદારની રજૂઆત હતી એના મુદ્દામાં આપણે અહીંથી તપાસ કરી એપીએમસી પાસેથી જે મુદ્દાઓ મળ્યા એ મુદ્દાઓનો એક આપણે અહીંથી અહેવાલ નિયામક ઓફિસ ગાંધીનગરને મોકલી આપે છે 3 એપ્રિલ 2025માં.
એમાં સર, કોઈ ક્ષતિ જણાતી એવું, કોઈ ક્ષતિ જણાય એવું કોઈ?
એટલે બધા મુદ્દાઓ જે હતા એમાં વધારે ઊંડી તપાસના રિક્વાયરમેન્ટ છે, એ આધારે આપણે રિપોર્ટિંગ મોકલી આપી છે.
સાહેબ શ્રી, આપનું નામ બોલશો?
હું યુવરાજસિંહ ચૌહાણ, નાયબ નિયામક, ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર તથા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ અરવલ્લી તરીકે કાર્યરત છું.
સાહેબ શ્રી, ઈડર એપીએમસીની તપાસ આપશ્રીને આપવામાં આવેલ છે, એ બાબતે આપ શું કહેશો?
ઈડર એપીએમસીમાં ભરતી બાબતે એક અરજદારની અરજી ઉપરથી અમને તપાસમાં સોંપવામાં આવી છે. તો જે અંતર્ગત 7 તારીખના રોજ નિયામક શ્રી ઈએમઆરએફ ગાંધીનગર દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી અરવલ્લી તરીકે અમને કલમ 44 હેઠળ તપાસ સોંપવામાં આવી છે.
અને સાહેબ, આ તપાસ આપ સાહેબમાં કરવાના છો તો તેમાં કયા મુદ્દા તપાસ કરવાના છો?
અરજદારની અરજીના મુખ્ય મુદ્દા જોવા જઈએ તો તેમાં તેમણે ભરતી બાબતના જે સરકારી સહકારી ખાતાના જે 1990નો અને 2002નો જે પરિપત્ર છે તેની માર્ગદર્શક સૂચનાઓનું પાલન કરવામાં આવ્યું છે કે કેમ અને ભરતી પ્રક્રિયા ખરા એ નિષ્પક્ષ અને પારદર્શક રીતે કરવામાં આવી છે કે કેમ તે બાબતના મુદ્દા ચકાસવાના છે. તેની તપાસ હાલ કચેરી કક્ષાએ પડતર છે. વહીવટી અનુકૂળતાથી તપાસ શરૂ કરીને પૂરી કરવામાં આવશે અને સરકારશ્રીને તેનો રિપોર્ટ જમા કરાવવામાં આવશે.
Okay, thank you.
Idar એપીએમસીની તપાસ ફરીથી આપને સુપ્રત કરવામાં આવી છે, શું કહેશો?
હા, મને નિયામક ખેત બજાર ગાંધીનગર દ્વારા 4 ઓગસ્ટના રોજ બજાર ધારાની કલમ 44 મુજબ તપાસ સુપરત કરવામાં આવેલ છે, જે તપાસ કાર્યવાહી હેઠળ છે.
સાહેબ, આપ તપાસ નવેસરથી શરૂઆત કરશો કે પછી?
તપાસ સુપરત કરવામાં આવી છે તો બધું જોવું તો પડશે જ.